ઋષિ પાંચમના પર્વે કોળિયાકના નિષ્કલંક મહાદેવના દરિયામાં ભાવિકોએ સમુદ્ર સ્નાન કરી મેળાની મોજ માણી હતી. ઋષિ પાંચમના પર્વે સમુદ્ર સ્નાનનું અનેરું મહત્વ રહેલું હોય, કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સાનિધ્યમાં સમુદ્ર સ્નાન કરવા હજારો લોકો ઉમટી પડ્યા હતા. ભાવિકોએ સમુદ્ર સ્નાન કરી ભાતીગળ લોકમેળાની મોજ માણી હતી. આ અવસરે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવી રખાયો હતો.
મારું નામ રાઠોડ નેહલ છે. હું ઉમરાળાની વતની છું. અમે અહીંયા ઋષિ પાંચમના દર્શન કરવા માટે નીલકંઠ મહાદેવના મંદિરે આવ્યા છે. એનું મહત્વ છે કે અમે ખેડૂત છીએ, તો ખેતી કરતા હોય તો અમારાથી ભૂલે ચૂકે જીવજંતુ મરી ગયા હોય તો અમારું એ પાપ ધોવા માટે, અમારે ભૂલે ચૂકે કર્યું તો અમારે કરવું ના હોય, પણ અમે ખેડૂત છીએ તો અમે ઋષિ પાંચમના દર્શન કરવા માટે આવ્યા.
આજે ઋષિ પાંચમના પવિત્રના દિવસે અ, ઘોઘા પોલીસ સ્ટેશનના કોળિયાક દરિયા કિનારે આજે મોટી સંખ્યામાં ભારતભરમાંથી યાત્રાળુઓ અત્રે પધારેલ છે. એ અનુસંધાને ચુસ્ત બંદોબસ્ત ગોઠવેલા છે, જેમાં પાંચસો જેટલી પોલીસ અને જુદા જુદા અધિકારીઓને તૈનાત કરવામાં આવેલા છે તથા ફાયર બ્રિગેડ, તરવૈયાની ટીમ, મેડિકલ ટીમ અત્રે તૈનાત છે.